દ્વારકામાં નિઃશુલ્ક 1 લાખ માટીના દીવાનું વિતરણ. શક્તિ માટલા ભંડારના ધીરજભાઈ વેગડ અને પૃથ્વી વેગડ પરિવાર દ્વારા 1 લાખ દીવાનું દ્વારકામાં વિતરણ. દ્વારકા નગરીમાં પણ અયોધ્યાની જેમ દીવા ઝગમગી ઉઠશે. શક્તિ માટલા ભંડાર દ્વારા 1 લાખ માટીના દીવા બનાવી દ્વારકા શહેરમાં નિઃશુલ્ક વિતરણ કરશે. નાના ધંધાદારીઓ પણ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવવા આતુર બન્યા. દ્વારકા નગરી પણ અયોધ્યાના રંગે રંગાઈ જવા આતુર બની. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય શ્રી રામ. મારું નામ ધીરજલાલ જયરામભાઈ વેગડ. હું દ્વારકાનો વતની છું. મારી વ્યવસાય આ ત્રણ પેઢીથી ચાલી રહી છે. તેમને આજે 500 વર્ષે એક અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો અનેક જગ્યાએથી અનેક રૂપે દાન મળી રહ્યું છે. તો પણ મને કંઈ એવી ઈચ્છા થઈ કે હું પણ કંઈક કરું, દ્વારકામાં કંઈક પણ મારે કરવું જોઈએ. એટલે માટે આજે હું 1 લાખ દીવા આ દ્વારકાની જનતાને આજે હું ઘર દીઠ પાંચ પાંચ દીવાનું વિતરણ કરું છું. ને આજે હું આ કાર્ય કરીને પઠાણ ચોક કુંભાર શેરી ત્યાંથી એક વિતરણ અમારા સ્ટોલ ઉપરથી રાખેલ છે, તે પ્રસાદ રૂપે પાંચ પાંચ દીવા અમે વિતરણ કરવાના છીએ. તૈયારીમાં એવું છે કે અમે આજે અઠવાડિયા 10 દિવસ થયા નાઇટ ડેમાં અમે કરી રહ્યા છીએ તૈયારી અને પેકિંગ પાંચ પાંચના પેકિંગ કરીને બધું તૈયારી કરીને સ્ટોલ પર રાખવાના છીએ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે જ્યારે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામલાલા 500 વર્ષ પછી પોતાના જન્મસ્થાન એટલે કે અયોધ્યાના રામ મંદિર જે બની રહ્યું છે તેમાં બિરાજમાન થશે, એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો એમનું આખા સમગ્ર દેશમાં આજે આનંદ, ઉલ્લાસ અને ભક્તિનું વાતાવરણ જામી જ ગયું છે. જાણે દિવાળીનો માહોલ નજીક આવી રહી એવું વાતાવરણ છે. તો આજે દ્વારકામાં પણ એક અતિ ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ સર્જાઈ રહ્યું છે. તો દ્વારકાના એક પ્રજાપતિ સમાજના અને વ્યવસાયે માટલાનો અને જે કુંભારનો જે ધંધો હોય તો એ કરતાં ધીરજલાલ વેગડ કે જેઓની ભતાણ ચોકમાં દુકાન છે, તો એમને રામલાલાએ પ્રેરણા કરેલી કે એમણે 1 લાખ જેટલા દીવાનું વિતરણ કરવું છે. તો 21 તારીખે એ દીવડાનું વિતરણ એમની દુકાન ઉપરથી થશે ભતાણ ચોકમાંથી. એનું અમે પ્રસિદ્ધિ કરેલી છે, એમની પત્રિકાઓ પણ વેચી છે અને મીડિયા દ્વારા પણ એમની બધાને ખબર આપી છે. તો આજે જ્યારે 22 તારીખે સમગ્ર દ્વારકા વાસીઓને કહીએ કે આપણે દ્વારકામાં એક દિવાળી જેવો માહોલ બનાવીએ, પવિત્ર અને આનંદ ઉલ્લાસથી આપણે અયોધ્યા સાથે દ્વારકામાં પણ રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરી અને એક ભક્તિમય વાતાવરણ. આ તક વારંવાર મળતી નથી, 500 વર્ષે મળી છે, એ સનાતન હિન્દુઓ માટે ખૂબ ગૌરવની અને ખુશીની વાત છે. જય શ્રી રામ.